નાભાગના દીકરા આગળ જતા અંબરીશ થયા અને એ અંબરીશ રાજા અગિયારસનું વ્રત કરતા. અને અગિયારસનું વ્રત એકદમ નકોરડો ઉપવાસ, નિર્જલા ઉપવાસ, જલ પણ નહીં પીવાનું. અને મેરે ભાઈ બહેન, આજ હું તમારી સામે કહું કે જે અગિયારસનું વ્રત છે ને, એ અગિયારસનું વ્રત જો આપણને કોઈ આપ્યું હોય તો એનો દાતા અંબરીશ રાજા છે. લાખો સેવકો હોવા છતાં પણ અંબરીશ રાજા પોતે જુહારી કરતા, ભગવાનની સેવા પૂજા પોતે કરતા. અને અગિયારસનું વ્રત નિર્જલા કરી. એમાં એક વખત દુર્વાસા આવ્યા. દુર્વાસા આવ્યા એટલે કીધું કે ભાઈ મારે અગિયારસનું વ્રત છે, હા, અને આજ વ્રતના પારણા છે, તો આપણે બે પારણા સાથે કરીએ તો હું તમને ભોજન માટે આમંત્રણ આપું છું. દુર્વાસા રાજી થયા છે. દુર્વાસાએ કીધું કે આપણે સાથે ભોજન કરશું, હે રાજન, પારણા તમને કરાવતો જાઉં. આમ કહી અને દુર્વાસા કીધું કે હું સમયે આવી જઈશ, નદીએ સ્નાન કરી અને પાછો આવતો રહીશ. દુર્વાસા નીકળી ગયા. આ આ બાજુ સમય ધીમે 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 જતો રહ્યો. ઘણો બધો સમય થયો છતાં પણ દુર્વાસા આવ્યા નહીં. એટલે રાજકારભારી લોકોએ કીધું કે મહારાજ, હે અંબરીશ રાજા, આપણે ઉપવાસ છે, આપણે જળ પણ તમે ગ્રહણ નથી કર્યું, એટલા માટે એક કામ કરો, દુર્વાસા આવે ત્યારે સાથે જમી લેજો, પણ અત્યારે માત્ર જલ પી અને ઉપવાસના પારણા કરી લો, અગિયારસના વ્રતના પારણા કરી લો. અને આ કારભારી લોકોનું અંબરીશ રાજાએ માયનું આસન બિછાવવામાં આવ્યું. આસન ઉપર રાજા પોતે બેઠા છે અને જ્યાં ઈ લોટામાંથી જળ લીધું અને દુર્વાસા આવ્યા. હવે આસન ઉપર જોયેલા રાજાને જોઈ અને દુર્વાસાને ક્રોધ આવ્યો અને કીધું કે એક બાજુ મને ભોજનનું આમંત્રણ આપે છે અને એક બાજુ પોતે જમી લે છે. આમ કહી અને દુર્વાસાએ ક્રોધના આવેશમાં આવી અને કૃત્યાઓને છોડી છે. પણ આજ અંબરીશ રાજા પાસે ભગવાન વિષ્ણુ પરમાત્માનું સુદર્શન હતું. હા, અને એ સુદર્શન કૃત્યાઓને કાપી અને દુર્વાસાની પાછળ થયું. પણ કેટલા વર્ષ સુધી? એક વર્ષ સુધી પાછળ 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 પાછળ. અને અંતે દુર્વાસાને એમ થયું કે મેં અંબરીશનો દ્રોહ કર્યો છે. અને જ્યારે એક વર્ષે જ્યારે એ પાછા આવ્યા અને કીધું કે તમારા સુદર્શનને કયો પાછું વળી જાય, ત્યારે અંબરીશ રાજાએ કીધું કે આવ્યા છો તો પારણા કરાવતા જાઓ. હે મહારાજ, તમે આવ્યા છો તો મારા વ્રતના અગિયારસના વ્રતના પારણા કરાવતા જાઓ. ત્યારે તો દુર્વાસાને ખબર પડી કે એક વર્ષથી ઉપવાસ ચાલે છે.
આને મેરે ભાઈ બેન અગિયારસનું વ્રત કરાય, આને અગિયારસનું વ્રત કહેવાય. અગિયારસનું વ્રત આપણે કરીએ છીએ, પણ આપણા વ્રતની અંદર અને અમરીશ રાજાના વ્રતની અંદર ઘણો ફેર છે.